ડન છે, done. Okay, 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 yes sir, okay, okay. ચલો, સૌપ્રથમ તો The Teachers Academy by પ્રાજસ્વના યુટ્યુબના આપણા સેશનની અંદર બહુ જ બધી ટેકનિકલ એરરના અંતે પણ આપણો લેક્ચર સ્ટાર્ટ થઈ ગયો છે અને ખૂબ જ અગત્યનો લેક્ચર છે, બરાબર ને? તમે જેટલી રાહ જોઈ છે ને એ બધી એકદમ કહેવાય ને વસૂલ છે, હા ને? ચિંતા કરવાનો કોઈ વિષય નથી, બધી તમે જેટલી રાહ જોઈ ને બધી વસૂલ છે. અહીંયા મારે તમને થોડાક એવા ન્યૂઝ આપવા છે, એકદમ પરફેક્ટ ને એકદમ સાચા ન્યૂઝ, બરાબર ને? હાલ સુધી અત્યાર સુધી આપણે જેની આતુરતાથી રાહ જોતા હતા ને કે TAT એસ આવશે કે TAT HS આવશે કે ટેટ 2 આવશે, એટલે મેં તમને હંમેશા કીધું હતું કે જ્યારે જ્યારે રિઝલ્ટ આવ્યું છે ને એના 8-10 દિવસ પછી રાજ્ય પરીક્ષા બોર્ડ Notification આપે છે, બરાબર ને? તો રાજ્ય પરીક્ષા બોર્ડ Notification આપે છે અને રાજ્ય પરીક્ષા બોર્ડ Notification આપવા જઈ રહ્યું છે 2 જ દિવસની અંદર, બરાબર? 2 જ દિવસની અંદર, 2 જ દિવસની અંદર TAT HS નું Notification આવે છે. કેટલા દિવસની અંદર? 2 દિવસની અંદર. જ્યાં સુધી મારી પાસે માહિતી છે ત્યાં સુધી 2 દિવસની અંદર, 2 દિવસની અંદર TAT HS નું Notification આવે છે, બરાબર? એટલે કે TAT HS નું Notification ક્યારે આવે છે? 2 દિવસમાં, 2 દિવસની અંદર. એટલે કે આજે બુધવાર છે, ગુરુ ને શુક્ર, એટલે કે શુક્રવાર અથવા શનિવાર, શુક્રવાર અથવા શનિવારે TAT HS નું Notification આવે છે. TAT HS નું હાયર સેકન્ડરી આપણે કીધું હતું કે ટેટ 1 પતશે કાં તો TAT HS નું આવશે કાં તો ટેટ 2 નું આવશે, તો TAT HS નું Notification આવે છે. સર કંઈક કચ્છી ભાષા સંભળાવજો. કચ્છી ભાષા, ઓકે. તો Notification ક્યારે આવે છે? 2 દિવસમાં આવે છે. પછી Prelims ક્યારે હશે તો એની પણ આપણે ચર્ચા કરીએ છીએ અને Mains ક્યારે હશે એની પણ ચર્ચા કરીએ છીએ. અને હું તમને બધી અંદાજિત તારીખ સાથે આપી દઉં છું, બરાબર ને, કે આ તારીખથી આ તારીખની વચ્ચે TAT HS નું Notification આવશે. ડન છે. ઓ my God, Notification આવવાની, યસ, Notification 2 દિવસમાં TAT HS નું Notification આવી રહ્યું છે. હું તમને Prelims તારીખ પણ અંદાજિત આપું છું અને Mains પણ અંદાજિત તારીખ તમને આજે આપવાનું છે, બરાબર? તો આ સેશનમાં થોડું મોડું થયું છે, પરંતુ ધમાકેદાર સેશનમાં ફરી એકવાર જે નવા મહેમાનો જોડે છે બધાનું The Teachers Academy by પ્રાજસ્વ એકદમ હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરે છે, બરાબર? સૌપ્રથમ તો લેક્ચરને લાઈક કરી દો અને લિંકને શેર કરી દો કે લેક્ચર ચાલુ થઈ ગયો છે. ઓકે, લિંકને શેર કરી દો અને લેક્ચરને લાઈક કરી દો, બરાબર? પછી આપણે આગળની ડિસ્કશન કરીએ. ચલો ફટાફટ પેલા લેક્ચરને લાઈક કરી દો અને લિંકને શેર કરી દો, એટલે પછી આપણે આગળ વધી જઈએ. ડન છે ને? ચલો ફટાફટ લેક્ચરને લાઈક કરી દો અને લિંકને શેર કરી દો. ક્યારે આવશે? યસ, બધી ચર્ચા કરીએ છીએ. ઓકે, બધી ચર્ચા કરીએ છીએ. એની પહેલા આપણી નવા સિલેબસ આધારિત બેચ જે ચાલુ છે, ટેટ 2, TAT HS અને કમ્બાઇન્ડ બેચ ચાલુ છે, બરાબર? એની વાત છે. ચલો હવે આ 2023 નો કાર્યક્રમ છે, બરાબર? આ કાર્યક્રમ છે ને 2023 નો છે. હવે હું તમને આની સાથે સાથે આપણો આની સાથે સાથે 2026 નો કાર્યક્રમ પણ તમને સમજાવી દઉં છું. આ 2023 નો કાર્યક્રમ છે. 2023 માં TAT HS ની Notification આવી છે ને, TAT HS ની Notification આ એનું છે, બરાબર? તો આવી જ રીતે 2 દિવસની અંદર, 2 દિવસમાં TAT HS ની Notification આવે છે. TAT HS ની Notification આવે છે. ઓકે, હવે જો TAT HS ની Notification, TAT S ક્યારે આવશે? TAT S ક્યારે આવશે? તો TAT S છે ને, TAT S, TAT S, TAT HS પતશે ને પછી TAT S આવશે. બોલતા કેમ નથી? કોણ નથી બોલતું? બોલીએ તો છે. અવાજ બરાબર આવે છે ને? તમારા બોલ સાચા પડે ક્યારની રાહ જોઈએ બેઠા છે. યસ, હવે જો, હવે આજ આમની જે જાહેરનામું છે ને, આમાં આજ પ્રમાણે આપણું જાહેરનામું TAT HS નું ક્યારે આવશે? તો કે અહીંયા આ જાહેરનામું પ્રસિદ્ધ કરવાની જે તારીખ છે ને, એ આપણી આ વર્ષનું 2026 ની તારીખ કહો ને, 2026 ની, તો 2 દિવસમાં, 2 દિવસમાં, આજથી ગણીએ એટલે 2 થી 3 દિવસમાં, 2 થી 3 દિવસમાં, એટલે કે શનિવાર સુધીમાં Notification આવી જશે. શનિવાર સુધીમાં TAT HS ની Notification આવી જશે એવા સમાચાર છે, બરાબર ને? એવા સમાચાર છે કે 2 થી 3 દિવસમાં TAT HS ની Notification આવી જશે. હવે તારીખ ક્યારે છે, હે ને? ફોર્મ ભરવાનો સમયગાળો એટલે Notification આવે એના 2 થી 3 દિવસ પછી ફોર્મ ભરવાનો સમયગાળો આવતો હોય છે. પ્રાથમિક પરીક્ષા ક્યારે છે ને, આ એક આપણો મોટો પ્રશ્ન છે, બરાબર ને? તો હું તમને TAT HS Notification ક્યારે, પ્રાથમિક પરીક્ષા એટલે કે Prelims આપણે ક્યારે હશે અને મુખ્ય પરીક્ષા, આ ત્રણેયની તમે તારીખ આપું છું, અંદાજિત અંદાજિત ત્રણેયની તારીખ આપું છું. એટલે કે અહીંયા Notification છે એ 2 થી 3 દિવસમાં આવે છે. 2 થી 3 દિવસમાં Notification આવે છે, બરાબર? એટલે કે ગણી લઈએ કે શુક્ર શનિમાં, અને જો શુક્ર શનિમાં ના આવ્યું તો સોમવારે, બરાબર? TAT HS નું Notification 2 થી 3 દિવસમાં આવે છે. ડન છે. જે સુધારો બાકી હતો એ સુધારો થઈ ગયો છે. જે સુધારો બાકી હતો એ સુધારો તમને બધાને ખ્યાલ છે. સુધારો જે હતો એ થઈ ગયો છે. સુધારો શું હતો કે હવે કેટેગરી વાળા છે, જે જનરલ વાળા છે, એમને પાસિંગ માર્ક જે છે એ 120 છે, પરંતુ કેટેગરીમાં જે છે, કેટેગરીમાં જે પાસિંગ માર્ક છે 110 થઈ ગયા છે, બરાબર ને? 110 માર્ક્સ થી પાસ ગણાશે અને આ 120 માર્ક્સ થી પાસ ગણાશે, બરાબર? આ સુધારો હતો, આ સુધારો થઈ ગયો છે, આ સુધારો થઈ ગયો છે. આ સુધારો કોણે કર્યો છે? તો કે શિક્ષણ વિભાગે. શિક્ષણ વિભાગ સુધારા હંમેશા કોણ કરે? શિક્ષણ વિભાગ કરે, બરાબર? રાજ્ય પરીક્ષા બોર્ડનું કામ સુધારો કરવાનું નથી, સુધારો કરવાનું કામ શિક્ષણ વિભાગનું છે. શિક્ષણ વિભાગે આ સુધારો કરી દીધો છે. શિક્ષણ વિભાગે આ સુધારો કરી દીધો. આ સુધારા પછી હવે Notification ની આપણે જે રાહ જોઈએ છે, Notification છે એ 2 થી 3 દિવસમાં આવશે. હવે યસ, હવે પ્રાથમિક પરીક્ષા ક્યારે હશે? પ્રાથમિક પરીક્ષા, તો પ્રાથમિક પરીક્ષા જે છે ને, પ્રાથમિક પરીક્ષા એ છે માર્ચ એન્ડમાં, માર્ચના અંતમાં. હવે માર્ચના અંતમાં આપણે જ્યારે રવિવારની વાત કરીએ ને, રવિવાર, તમે કેલેન્ડર જુઓ ને, કેલેન્ડર, શનિવાર, શુક્રવાર, હે ને, તો માર્ચના એન્ડની અંદર સર પ્રિલિમમાં કટ ઓફનો સુધારો બાકી છે.
હવે 70 પાસિંગ. ચલો, તો એની અંદર અહીંયા આપણે જોઈએ ને તો 15 તારીખ, 22 તારીખ, 29 તારીખ, આ ત્રણ તારીખો રવિવારમાં આવે છે. તો અહીંયા 100% જે છે ને, આમ કહેવાય ને, આમ એકદમ મને એવું લાગે છે, મને 100% મને એવું લાગે છે હે ને કે અંદાજિત અંદાજિત અહીંયા 29 તારીખે આપણી પ્રાથમિક પરીક્ષા જે છે ને, પ્રાથમિક પરીક્ષા એ માર્ચના એન્ડમાં આવી શકે છે, બરાબર? માર્ચના એન્ડમાં આવી શકે છે. ભાઈ, પ્રિલિમ પરીક્ષાના કટઓફમાં કઈ સુધારો ના આવે. પ્રિલિમ પરીક્ષાનું કટઓફ કઈ 70 છે એ રાજ્ય પરીક્ષા બોર્ડે વખતો વખત નક્કી કરશે. હજુ ઘણાને એ જ ખબર નથી. લો, વિચાર કરો, આ તો મુખ્ય પરીક્ષાની વાત છે, મુખ્ય પરીક્ષાનું, આ મુખ્ય પરીક્ષાનો સુધારો છે. પ્રાથમિક પરીક્ષામાં રાજ્ય પરીક્ષા બોર્ડ વખતો વખત નક્કી કરશે એટલું કટઓફ રહેશે. શિક્ષણ વિભાગે નક્કી નથી કર્યું, આ શિક્ષણ વિભાગે નક્કી કરી દીધું છે. તમારે ભરતીમાં ફોર્મ ભરવા માટે તમે એલિજિબલ છો 120 માર્ક્સ, 110 માર્ક્સ, આ મુખ્ય પરીક્ષાનું કટઓફ છે, એ શિક્ષણ વિભાગ નક્કી કરે છે. પ્રાથમિક પરીક્ષાનું કટઓફ જે છે, પ્રિલિમ પરીક્ષાનો કોઈ કટઓફ નક્કી નથી. એ વખતો વખત જે વર્ષે પરીક્ષા લેવાશે એ વર્ષે રાજ્ય પરીક્ષા બોર્ડને જે નક્કી લાગશે, ગયા વખતે એમને 70 લાગ્યું તો આ વખતે બની શકે 90 પણ લાગે, 100 પણ લાગે, એ પ્રમાણે નક્કી થશે. ડન છે? એટલે એમાં કોઈ સુધારો બાકી નથી પ્રાથમિક પરીક્ષાની અંદર હવે કોઈ. અને સુધારો છે કે બે ત્રણ દિવસે, બે ત્રણ દિવસે ના થાય, જે સુધારો તો એક જ વારમાં થઈ જાય. TAT SHS ની અંદર જે આ સુધારો, મુખ્ય સુધારો હતો, જે કેટેગરીની માંગ હતી ને, એમને 55% પાસિંગ ગણવામાં આવે, જેમ TET 1 માં TET 2 માં છે, TET 1 માં TET 2 માં છે, તો એવી રીતે અહીંયા માંગ હતી, ડિમાન્ડ હતી કે સુધારો થઈ જાય. મુખ્ય પરીક્ષાના જે ભરતીની અંદર માર્ક્સ ગણાય છે, 120 હોય તો જ ફોર્મ ભરી શકે છે, તો એ સુધારો 110 ને 120 માર્ક્સ થઈ ગયો છે, હે ને? એટલે આના સિવાયનો કોઈ સુધારો બાકી નથી. હવે સીધું Notification આવે છે તો માર્ચના 29 માર્ચ અથવા 22 માર્ચ, પરંતુ માર્ચ એન્ડ છે એટલે 29 માર્ચે પ્રાથમિક પરીક્ષા હશે. 29 માર્ચે એની પ્રાથમિક પરીક્ષા હશે. કયો સુધારો બાકી છે? ગોહિલ ભાવેશભાઈ, કયો સુધારો બાકી છે હજી? બીજો સુધારો બાકી છે. ગોહિલ ભાવેશભાઈ, કયો સુધારો બાકી છે? ભાવેશભાઈ, કયો સુધારો બાકી છે? ભાવેશભાઈ એમ કે છે ને સુધારો બાકી છે, કયો સુધારો બાકી છે? શિક્ષણ વિભાગના સચિવ ભાવેશભાઈ, કયો સુધારો બાકી છે? ભાવેશભાઈ ખોવાઈ ગયા. યસ, કટઓફ જે છે એ Prelims નું કોઈ કટઓફ નક્કી ના હોય, એ પેપર ઉપર હોય છે. યસ, Mains 120, જનરલ માટે 120 લાવવાના છે અને કેટેગરી માટે 110 માર્ક્સ લાવવાના છે Mains. આ ભાવેશભાઈ ક્યાં ખોવાઈ ગયા? સુધારાવાળા, એક સુધારો બાકી છે.
કયો સુધારો બાકી છે પ્રિલિમ માટે એવું કહે છે સર. એ ભાઈ, Prelims નો કોઈ સુધારો ના હોય. Prelims છે, Prelims નું કટ ઓફ જે છે પરીક્ષાના આધારે નક્કી થાય. આ 70 કઈ શિક્ષણ વિભાગે નહોતું નક્કી કર્યું, રાજ્ય પરીક્ષા બોર્ડે 2023માં નક્કી કર્યું તો 70, બરાબર. હવે 2026માં જયારે લેશે ત્યારે નક્કી કરશે કે કેટલું રાખવું, હે ને. અને આ જે છે શિક્ષણ વિભાગ લોકો કરતો હોય છે, જે પહેલેથી એમને 120 નક્કી કર્યા હતા બધા માટે. હા, ભાવેશભાઈ ખોવાઈ ગયા છે. ઓકે, ભાવેશભાઈ પાછા હાથમાં આવશે નહીં. તો ટૂંકમાં કોઈ સુધારો બાકી નથી, હે ને. જે સુધારો હતો થઈ ગયો છે. હવે Notification આવે છે. Prelim પરીક્ષા જે છે ને એ 29 માર્ચની આજુબાજુમાં રહેવાની પૂરેપૂરી શક્યતા છે. હવે પછી આપણને બીજો પ્રશ્ન આવે, સુધારો કરવા ગયા. હવે બીજો પ્રશ્ન આવે કે મુખ્ય પરીક્ષા ક્યારે હશે આની? તો મુખ્ય પરીક્ષાની પણ તારીખ આપી દઈએ. મુખ્ય પરીક્ષા જે છે ને, મુખ્ય પરીક્ષા, આ મુખ્ય પરીક્ષા મે મહિનામાં છે, મે મહિનામાં, બરાબર ને? મે મહિનામાં મુખ્ય પરીક્ષા હશે, મે મહિનામાં. Prelims જિંદાબાદ. ઓકે, તો Prelims પરીક્ષા છે એ માર્ચના એન્ડમાં આવી શકે છે. Prelims પરીક્ષા છે એ માર્ચના એન્ડમાં આવી શકે છે અને મુખ્ય પરીક્ષા છે એ મે મહિનામાં આવી શકે છે અને Notification 2 થી 3 દિવસમાં આવી શકે છે, બરાબર. જો ફરીથી સુધારીને લખી.